હલો, હાય, તો ફરીથી મારા ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સાડીનું પગલુછણી બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં જૂની ત્રણ સાડી લઈ લીધી છે અને આ સાડીને આપણે ત્રણ સાડી લેવાની છે ને સાડીને આવી રીતે આપણે આમરેટા વારી લેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં ત્રણે ત્રણ સાડીના આમરેટા વારી લીધા છે. તો તમારે આમરેટા વાર્યા પછી જે સાડી આપણે આમરેટા વારેલી છે એને ઉપરથી આપણે આમ દોરાની વડે કાં દોરી વડે બાંધી લેવાની છે અને ફરીથી કોઈ પણ સારી એવી જગ્યા હોય કે જ્યાંથી આપણી સાડી છૂટે નહીં એવી જગ્યાએ આપણે સાડી બાંધી દેવાની. તો તમે જોઈ શકો છો, હું ત્રણે ત્રણ સાડીથી કેવો ચોટલો બનાવું છું. તો તમે જોઈ લો, આવી રીતે આપણે ચોટલો ગૂંથી દેવાનો છે. તો આજે આપણે પડી રહેલી જૂની સાડી હોય એમાંથી આપણે પગલુછણી બનાવવાનું છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. તો તમે કોઈ પણ બેન ઘરે પણ આવું બનાવી શકો છો. તો આ મેં ત્રણ સાડી લીધી હતી અને એને સરસ રીતે પગલુછણી બનાવ્યું છે અને એને આપણે જે ચોટલો વળી જાય પછી આવી રીતે ગોલ ગોલ આપણે એને વારી લેવાનું છે. તમારે વધે સાડી તો તમે કાપી પણ શકો છો, અહીંયા મેં નથી કાપી અને દોરાની મદદથી આપણે આને બાંધી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં ગોલ ગોલ બાંધી અને કેટલું સરસ પગલુછણી બનાવ્યું છે. તો તમે પણ ઘરે આવો ટ્રાય કરજો, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો એકદમ સરસ ગોલ જે આપણે માથાનો ચોટલો વરાવીએ છીએ એવી રીતે મેં સાડીને ચોટલો બાંધી લીધેલો છે અને ત્રણ રંગની સાડી છે, લાલ છે, ગુલાબી છે અને એકદમ મરૂન કલર જેવી સાડી છે. તો આ મેં ત્રણ સાડી લઈ લીધી છે અને ઘરે જ પગલુછણી બનાવ્યું છે. તો આપણે ઘરે બેઠા આવી રીતે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી શકીએ છીએ. તો આટલું સરસ મેં પગલુછણી બનાવ્યું છે. તો આ પગલુછણીમાં કંઈ આપણી મહેનત થાય છે, આમાં કંઈ પૈસા નથી લાગતા. તો આવી રીતે આપણે ઘરે પણ પગલુછણી બનાવી દેવાય. તો મારો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમે હોય તો ચેનલને ફોલો જરૂર કરી દેજો.